ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા FSSAI ન્યૂ દિલ્હી દ્વારા હોટલ અને રેસ્ટોરન્ટના માલિકો માટે એક ફોસ્ટેક ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં આવેલ શ્રીજી ગાર્ડન ખાતે હોટલ રેસ્ટોરન્ટના માલિકો અને રસોઈયાઓ માટે આ ટ્રેનિંગ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેમાં એકસો પચાસથી વધારે હોટલ રેસ્ટોરન્ટના સભ્યો જોડાયા હતા.
भी जैसे कि food safety and food safety hazards के बारे में, फूड स्पॉइलेज के बारे में, लोकेशन लेआउट फैसिलिटीज के बारे में। भाई एक तो चला रहा है, जो पीछे बैठा होगा उसके ऊपर रिस्क है, लेकिन यहाँ पर रिस्क बढ़ता ही जा रहा है, तो यहाँ पर हजारों लोगों के ऊपर रिस्क है। तो आप लोगों को इसीलिए फूड लाइसेंस की इम्पोर्टेंस समझना ज़रूरी है। इम्पोर्टेंस इसलिए कि फूड लाइसेंस के बगैर अगर आप किसी भी फूड बिजनेस को कर रहे हैं तो वो ऑथराइज नहीं माना जाता। अब बात हुई फॉस्टेक ट्रेनिंग की। अब सेम चीज फॉलो होती है, जैसे आपको लाइसेंस की बात आई वैसे ही ट्रेनिंग की बात आई। वहां पर भी ट्रेनिंग दी जाती है, वहां पर भी एग्जाम होता है। यहाँ पर होता है क्या? नहीं होता।
Devang Joshi, food safety officer, Bhavnagar મહાનગરપાલિકા. આજરોજ FSSAI ન્યૂ દિલ્હી દ્વારા હોટલ અને રેસ્ટોરન્ટના ફૂડ હેન્ડલર્સ અને કિચન સ્ટાફ તથા ઓનરને વ્યવસ્થિત તાલીમ મળી રહે તથા સ્વચ્છતાથી માંડીને ગુણવત્તા સુધીની પૂરેપૂરી તાલીમ મળી રહે એ એ હેતુથી food safety training and certification એટલે કે ફોસ્ટેક ટ્રેનિંગનું આયોજન કરેલું છે, જે આ આ ત્રણ તબક્કામાં ટ્રેનિંગ યોજાનાર છે. આજે અત્યારે પહેલો તબક્કો શ્રીજી ગાર્ડન રેસ્ટોરન્ટ, ઘોઘા સર્કલે રાખેલો છે. તેમાં અંદાજિત પચાસથી સાઠ જેટલા જુદા જુદા માલિકો, કિચનમાં કામ કરતા એમ્પ્લોય તથા ફૂડ હેન્ડલર સ્ટાફ ટ્રેનિંગ લઈ રહ્યા છે.
શ્રીજીઝ રેસ્ટોરન્ટ, શ્રીજી ગાર્ડન રેસ્ટોરન્ટનો ઓનર અને ભાવનગર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશનનો ટ્રેઝરર છું. આજરોજ અમે લોકોએ FSSAI દ્વારા જે ટ્રેનિંગ પ્રોગ્રામ રાખ્યો છે એ આપણે અહીંયા શ્રીજી રેસ્ટોરન્ટમાં ખાસ રાખ્યો છે FSSAI દિલ્હી દ્વારા, અને એ અમારા હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશનના વતી આ પહેલો તબક્કામાં આજે પહેલો પ્રોગ્રામ છે. અને એમાં અમારો બધો રેસ્ટોરન્ટનો, ઘણી સારી સારી રેસ્ટોરન્ટનો સ્ટાફ અને એમના ઓનર્સ બધા જ આમાં ભાગ લીધો છે. અને એની માટે જે સ્વચ્છતા, જે ગુણવત્તા માટે જે જે જરૂરી નિયમોને જે બધું છે એ બધું આજે FSSAI દ્વારા અમને જણાવવામાં આવશે.